વિકસિત ગુજરાતમાં આમ તો હજુ ઘણા વિકાસની જરૂર છે. તમે વિકાસ કરો તેની ના નથી, પણ તમે એ તો જુઓ કે તમે કોના ભોગે વિકાસ કરી રહ્યા છો. તમે કોઈની રોજી પર લાત મારીને વિકાસ કરો તો એ વિકાસનો શું અર્થ રહે? કોઈની માલિકીની જમીન કે જેનાથી તેના પરિવારને બે ટકનું ખાવા મળતું હોય તે જમીન પર તમે વિકાસ કરો તે તો સાખી ન જ લેવાય ને. ચલો કદાચ તેનું વળતર તમે યોગ્ય રીતે આપતા હો, એ જમીનના માલિકની મરજી હોય તે મરજી સાથે તમે વિકાસ કરો તો પણ યોગ્ય ગણાય, પરંતુ તેની સાથે જબરદસ્તી તેની મરજી વિના આ નિર્ણય લઈ લો, પછી વિરોધની જ્વાળા ન ભડકે તો થાય શું? આવું જ થયું છે સાબરકાંઠાના હિંમતનગરમાં. આવો બતાવીએ અંધેરી રાતમાં શાંતિથી થતો એ વિરોધ, જે ગમે ત્યારે આક્રમક બનવાની શક્યતાઓ રહેલી છે. હિંમતનગરના હૃદયસમા માર્ગો પર હજારો મીણબત્તીઓ પ્રગટી. અંધારામાં આ મીણબત્તીઓનો પ્રકાશ જાણે કે સરકારની આંખો ખોલવા માટેનો એક પ્રયાસ હતો. જમીન અમારી, મહેનત અમારી, તો નિર્ણય સરકારનો કેમ? આ સવાલ પૂછી રહ્યા છે હિંમતનગરના હડિયોલ, બેરણા, કાંકણોલ સહિત 11 ગામના ખેડૂતો, જેમના મનમાં સરકારની વિકાસની નીતિને લઈને અસંતોષ છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાના અમલીકરણ સામે ખેડૂતોમાં આક્રોશ છે. હુડાનું નોટિફિકેશન ભલે વિકાસનું ગાણું ગાતું હોય, પણ તેની પાછળ છુપાયેલી 40% જમીન કપાતની જોગવાઈ ખેડૂતોની જિંદગીને ઉજ્જડ કરી નાખે તેમ છે. 40% જમીન એટલે માત્ર જમીનનો ટુકડો નહીં, પરંતુ પેઢી દર પેઢીની મહેનત અને આજીવિકા. પોતાના ખેતરો ગુમાવવાના ડરે ખેડૂતો રોષે ભરાયા છે.
જણાવી દે કે હિંમતનગરમાંની સત્વરે હુડા હટાવે, નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે. અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રહેવાના નથી. સરકાર કોઈ પણ સંજોગે અમારી માગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી. અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના નથી.
હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો. અમે ઘણીવાર આપને વિનંતી કરી છે, છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિક રૂપે આપ સૌને, આપ સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો.
આ શાંતિપૂર્ણ માર્ચે જણાવી દીધું છે કે તેમનો સંઘર્ષ હવે સમાધાન વગર અટકવાનો નથી. હજારોની સંખ્યામાં ઉમટેલા આ ખેડૂતોએ ફરી એકવાર સરકારને વિચારવા માટે મજબૂર કરી દીધી છે. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે હાલ તો શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કર્યો, પરંતુ જો સરકાર નહીં માને તો ગાંધી ચિંધ્યા નહીં, ભગતસિંહના માર્ગે આંદોલન થશે.
હિંમતનગરની ધરતીમાં 11 11 ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે.
સવાલ એ થાય છે કે સરકારને ખેડૂતોની વેદના કેમ નથી દેખાતી? ખેડૂતોની જમીન ખાઈને વિકાસ કેમ કરવો છે? અન્નદાતાના પેટ પર લાત મારીને શું મળશે? આવો ખોટો વિકાસ નથી જોઈતો તો કેમ થોપો છો? ખેડૂતો તો લડી લેવાના મૂડમાં છે. હવે તેમની આ પીડા સરકારની આંખે ક્યારે આવશે તે જોવું રહ્યું. Sandeep Patel, VTV news, Sabarkantha.